નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેર સહિત સમગ્ર દેશમાં જ્યારે નવરાત્રીની માતાજીની આરાધના ખૂબ જ રંગેચંગે કરવામાં આવતી હોય અને સાથે ગરબે ઘૂમી તમામ ખેલૈયાઓ ઝૂમી રહ્યા હોય, ત્યારે Vadodara શહેરના ક્રેડાઈ દ્વારા આયોજિત નવરાત્રી ફેસ્ટિવલ જે બે હજાર પચીસ દ્વારા અત્યારે આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં અત્યારે સ્પાર્કની ટીમ પહોંચી છે. આપણી સાથે લીડ સિંગર એવા ગૌતમભાઈ ડાબીર સર આપણી સાથે છે. દર્શક મિત્રો, ગરબાનો તાલ હોય અને ગાયકનો સથવારો ન હોય તો ગરબા અધૂરા હોય છે અને જ્યારે ગાયકનો સ્વર લોકોના ખેલૈયાઓના મનમાં ગુંજે છે અને જે પછી ગાયકના પગ ઉપડે છે એની વાત જ નિરાળી હોય છે. આપણે એવા જ સિંગર સાથે વાત કરીશું. સાહેબ, શું કહેવા માંગશો? આજે છઠ્ઠો દિવસ, ખૂબ જ રંગભેર ગરબા રમાઈ રહ્યા છે, આજે છઠ્ઠા દિવસે પણ રમાશે, શું કહેશો?
જી નમસ્કાર, મારું નામ ગૌતમ ડબીર. સૌથી પહેલા તો આપના માધ્યમથી સર્વે લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ આપવા માંગુ છું. ખૂબ ખૂબ શુભેચ્છા સર્વે લોકોને. મા જગદંબાની કૃપા છે અને આજે છઠમો દિવસ છે, ક્યાં સમય નીકળી ગયો એ ખબર જ ના પડી અને આટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. ગઈકાલે લગભગ પંચાવન હજાર લોકો અહીંયા હતા એવું મને ખબર પડી છે. અને હું ઓલવેઝ આ કહું છું કે આ હું એકલો નહીં પણ મારી ટીમ, તેત્રીસ લોકોની અમારી ટીમ છે. પાંચ અમે સિંગર છીએ અને પાંચે પાંચ સિંગરનો એક જુદો જ સિંગિંગનો ફ્લેવર છે અને એ જે મજા લોકોને આવે છે, દરેક સિંગરની એક એનર્જી હોય છે, એ એનર્જી લોકોને હિટ કરે ત્યારે લોકો એક એક જુદો જ જોશમાં આવી જાય છે. બીજી વસ્તુ હું ચોક્કસપણે આ કહેવા માંગીશ કે ક્રેડાઈ વીએનએફ કમિટી દ્વારા એટલું સુંદર આયોજન કરેલું છે, આટલું સુંદર ચાચર ચોક ડેકોરેશન, આટલું સુંદર સાઉન્ડ, તો એક સત્વ અને ભક્તિનો અનુભવ લોકોને અહીંયા થાય છે. અને નવરાત્રીમાં જે ગરબા અમે ગાઈએ છીએ એ એન્ટરટેનમેન્ટ ફક્ત નથી, એમાં એક મા જગદંબાની આરાધના હોય, શક્તિ હોય, એના લીધે જે સત્વ અને એક ભક્તિની ભાવનાથી જ્યારે લોકો અહીંયા ગરબા રમે ત્યારે એક જુદી જ એનર્જી તમને ફીલ થાય છે અને આ રીતસર આ એક એક વ્યક્તિને અહીંયા ફીલ થાય છે. આ અમારા ગરબાની ખાસિયત છે.
સાહેબ, શું કહેશો? ગરબા લોકોને તો એવું હોય કે ભાઈ સિંગર આવે છે, ગરબા અહીંયા ચાલુ કરી દીધો, પણ કેટલાય મહિનાઓની મહેનત હોય છે, કઈ રીતે આ મહેનત પાર પડતી હોય છે?
હું તમને કહું, આ અમારી પ્રેક્ટિસ જૂન મહિનાથી ચાલુ થઈ જાય છે જનરલી, જૂન કા જુલાઈ, અને પછી લગભગ પંદરથી અઢાર અમારા રિહર્સલ્સ હોય છે ચાર ચાર કલાકના. એમાં બધા જ કલાકારો સાથે મળીને કામ કરતા હોય છે. અને સૌથી સારી વસ્તુ આ છે કે અમે દર વર્ષે પાંચથી છ નવા ગરબા કરીએ છીએ. અમારા લિસ્ટમાં અમે ઉમેરીએ છીએ. મેઇન લિસ્ટ સાથે છેડખાની નથી કરતા, because એ લોકોને લોકો એની રાહ જોતા હોય છે, એટલે એ ગરબા અમે ચેન્જ નથી કરતા, પણ એમાં અમે થોડો વધારો કરતા હોઈએ છીએ નવા ગરબા. અને મને એટલું આનંદ છે આ વસ્તુનું કે અહીંયા જે લોકો ગરબા સાંભળવા, રમવા આવે છે, એ લોકોને અમારા નવા ગરબા એ એક્સેપ્ટ કરે છે અને એમને બહુ જ મજા પડે છે. અને એ એક કલાકાર માટે બહુ જ સેટિસ્ફેક્શનની વસ્તુ છે કે કંઈક નવું નવું સર્જન માતાજીએ કરાયું તમારા થકી અને લોકો સુધી પહોંચ્યું અને લોકોએ એક્સેપ્ટ કર્યું, એ અમારા માટે બહુ મોટી વાત છે. અને આ ફક્ત ત્રણ મહિનાની મહેનત નથી સાહેબ, આ બે હજાર સોળથી લઈને અત્યાર સુધીની આરોહી ગ્રુપની મહેનત હવે દેખાઈ રહી છે.
ચોક્કસ મહેનત દેખાઈ રહી છે. સાહેબ, એક પ્રશ્ન પૂછીશ કે આપે અલગ અલગ જગ્યા પર પરફોર્મ કર્યું હશે, અલગ અલગ દેશ વિદેશ સહિત સમગ્ર જગ્યા પર. Vadodara શહેર સંસ્કારી નગરી છે, સંસ્કારી નોકરી અને પાછી ઉત્સવપ્રિય નગરી, અહીંનો માહોલ કેવો લાગ્યો?
હું એક વસ્તુ કહું કે અહીંયાના લોકોની એનર્જી જ જુદી છે અને નવરાત્રી ઉજવવાનો જે જે તરીકો છે એ એકદમ અનૂઠો છે. અને બીજી વસ્તુ હું ચોક્કસપણે આ કહેવા માંગીશ કે મને બીજા શહેરોનું જે એક્સપિરિયન્સ થયો છે ત્યાં ફિલ્મી ગીતો અને બહુ બધું ચાલતું હોય છે, પણ અહીંયા આપણા ત્યાં Vadodara માં મેક્સિમમ ગ્રાઉન્ડ્સ પર, અમારા ગ્રાઉન્ડ્સ પર તો ખરા જ, પણ બીજા પણ ગ્રાઉન્ડ્સ પર પ્યોર ટ્રેડિશનલ ગરબા એ ગવાય છે. અને Vadodara ની જે ખાસિયત છે એ થોડા સુગમ ગરબાની પણ છે. હું છેલ્લા પચીસ વર્ષથી અહીંયા રહું છું અને એ બધું સાંભળતા સાંભળતા હું અહીંયા મોટો થયો છું. તો સુગમ ગરબાની એક જુદી એનર્જી હોય અને એક ટિપિકલ ફોક જે કલર હોય એની જુદી એનર્જી હોય, અને બંનેનું મિલન અહીંયા અમારા ગ્રાઉન્ડ પર થાય છે, એટલે લોકોને એટલી મજા પડે છે.
Vadodara માં મોટા ગરબા તો હોય છે, પણ શેરી ગરબાની પણ એક ઓળખ છે કે લોકો આ શેરી ગરબામાં પણ જતા હોય છે અને એનો આનંદ માણતા હોય છે. બંને રીતે આ ગરબા યોજાવા જોઈએ.
બિલકુલ હંડ્રેડ પર્સન્ટ, because જ્યાં સુધી મારું નોલેજ છે ગરબાનું, પહેલા તો શેરી ગરબા જ થતા હતા અને લોકો એક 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 શેરીમાં જે લોકો ભેગા થાય અને ટ્રેડિશનલ વેમાં ઉજવણી કરાવતી હતી નવરાત્રી ફેસ્ટિવલ. તો એ મને લાગે છે આપણા ગ્રાસરૂટ્સ છે, એ આપણે ભૂલવા ના જોઈએ. જેમ કહે છે ને કે કે તમારા રૂટ્સ તમે ના ભૂલો, તમે આગળ ચોક્કસ રીતે વધો પણ રૂટ્સને તમે ના ભૂલો. અને એ બહુ સારી વાત છે કે શેરી ગરબાઓ પણ હજુ થાય છે.
દર્શકો તમામને મળી રહે, શેરી ગરબા અને મોટા ગરબા બંને.
બિલકુલ બિલકુલ.
સર, છેલ્લો પ્રશ્ન, Vadodara શહેર સંસ્કારી નગરી, ધાર્મિક નગરી, લોકોને, Vadodara શહેરને, દેશવાસીઓને શું મેસેજ આપવા માંગશો? શું માતાજીને પ્રાર્થના રહેશે?
હું માતાજીને પ્રાર્થના એવી જ કરીશ કે જે જે નવરાત્રી એટલે ભક્તિ, સત્વ અને શક્તિ, એનો એ અનુભવ કરવાના નવ દસ દિવસ હોય છે. તમે તમે હું you know જ્યારે બાળક માતાના ગર્ભમાં હોય ને ત્યારે સૌથી સેફ ફીલ કરતો હોય, એને દુનિયાની કશી જ પડી નથી, એ આ એક પોઝિશનમાં માતાના ગર્ભમાં હોય, માતા એની કેર કરતી હોય છે. તો આ નવ દિવસ આપણે માતાજીની એનર્જીમાં એવું વિચારવાનું કે આપણી રક્ષા માતાજી કરી રહ્યા છે, બધાની બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ થાય, માતાજી આપણાને પ્રોટેક્ટ કરી રહ્યા છે, એ અનુભવ કરવાની આ નવરાત્રી છે. અને ગરબા તો એનો એક માધ્યમ છે, પણ એની પાછળનું જે હું સમજી શક્યો છું એનું કારણ આ જ છે કે માતા મા જગદંબાની આરાધના આપણે કરીએ અને માતા આપણી સાથે જે જે જગન માતા છે, જગદોદ્ધારિણી જેને કહે, એ માતા આપણી સાથે ચોક્કસપણે ઓલવેઝ છે જ. એ અનુભવ કરવાને આ સમય છે.
ચોક્કસ, ખૂબ ખૂબ આભાર ગૌતમ સર, જે આરોહી ગ્રુપના, અને તેમને ખૂબ સરસ વાત કીધી છે કે માતાજી આપણી સાથે સદાય આપણી જોડે ચાલતી હોય છે. સુખ દુઃખ ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય, પરંતુ માતાજીની જે આરાધના હોય છે આ નવ દિવસ પ્રત્યે ખૂબ જ મહત્વની બની રહેતી હોય છે અને લોકો દરેક પરિસ્થિતિમાં માતાજી સાથે રાખી અને ચાલે તો ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ બહાર નીકળી શકાય તેમ છે. અને આ નવરાત્રી છે, નવરાત્રી નથી પરંતુ માતાજીની આરાધનાનું એક પર્વ છે. તમામ લોકોએ આને ગર્વભેર, માનભેર અને આસ્થાભેર માણવું જોઈએ. કેમેરામેન સચિન પરમાર સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.